સમજાવ્યું. નારદજી કહે છે ધર્મરાજ યુધિષ્ઠિરને સાવધ કરતા કે રાજન, યાદ રાખજો, જે ગયા એને જવા દો, ભગવાનની ઈચ્છાથી ગયા છે, તમે ચિંતા ન કરો. ગોતવા જશો તો હવે એમનું જે અંતિમ સમય છે એ બગડશે, એને સુધરવા દો. બહુ સુંદર વાત નારદજીએ કહી કે જ્યારે માણસ જાય છે ને વાલા કુટુંબીજનો, ત્યારે શું થાય છે? ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે. ધન, પૈસો ક્યાં રહી જાય છે? ભૂમિમાં, અહીંયા ને અહીંયા જ રહી જાય છે. કાંઈ પૈસો આપણી જોડે આવતો નથી. પશવશ્ચ ગોષ્ઠે, પશુઓ એટલે ઘોડા, ગાડી, ગાય, આ બધું ક્યાં રહી જાય છે? એના ગોષ્ઠમાં, પ્રકોષ્ઠમાં રહી જાય છે. પહેલાના જમાનામાં ગાય ને ઘોડા હતા, અત્યારે ઘોડાએ રૂપ બદલી લીધું, બે પૈડા ને ચાર પૈડા થઈ ગયા, બાકી ઘોડા તો છે જ. હોર્સ પાવર, કેટલા હોર્સ પાવરની ગાડી હોય છે આપણે. ધનાની ભૂમૌ, ભૂમિમાં રહી જાય છે ધન. પશવશ્ચ ગોષ્ઠે, ગેરેજમાં રહી જાય છે ગાડીઓ. એ પછી ભલે ને ગમે તેટલી કિંમતી કેમ ન હોય, શું કિંમત, કશું જ જોડે નથી આવતું. ભાર્યા ગૃહદ્વારી, પત્ની ક્યાં સુધી આવી શકે? ઘરના બાયણા સુધી, પછી એ પણ ના આવી શકે તમારી સાથે આગળ. કહી દે તો એ તો આ રસ્તે તો તમારે એકલા જ જવું પડે, આમાં હું કામ ના લાગુ કંઈ, હું બધે કામ લાગુ. પણ જના સ્મશાને, લોકો ક્યાં સુધી સાથ આપશે? સ્મશાન સુધી. સ્મશાનથી આગળ તો લોકો કહે છે ભાઈ હવે તો તારે એકલા જ અહીંયા હોવું પડે, હુઈ જાય અહીંયા. થાય છે ને એવું? આવું જ હોય છે. કેટલી અદ્ભુત વાત કરી નારદજીએ. દેહશ્ચિતાયામ, આ દેહ જેને આપણે બહુ પાળીએ છીએ, પોષીએ છીએ, બહુ વાલ કરીએ છીએ, બધું કરીએ છીએ, રોજ નવું નવું કંઈક આમ લોશન ને ક્રીમ ને શેમ્પુ ને કન્ડિશનર. અમારા મદદ કાંઈ વાપરે જ નહીં હો, ઉપાધિ જ નહીં તમારે લાવવાની કંઈ. દેહશ્ચિતાયામ, દેહ ક્યાં સુધી સાથ આપશે? ચિતા સુધી. પછી આગળ તો એ પણ કહેશે કે ભાઈ હવે આગળ નહીં, હું આગળ કોણ આવશે આપણી જોડે? ચિતાથી પણ આગળ જવાનું થાય ત્યારે કેવલ એક જ, કર્માનુગો ગચ્છતિ જીવ એક. કરેલા કર્મો જ આપણી સાથે આવવાના છે. એક વાછરડાને તમે 2 કરોડ ગાયની અંદર પણ છૂટી પાડી દો ને તો પણ એમાંથી એ પોતાની માને ગોતી નાખશે. એમ આપણા કર્મ પણ આપણને પકડી જ પાડે છે. આપણે કંઈ એનાથી ભાગી નથી શકતા. We cannot escape. કોઈ છટકબારી છે જ નહીં. કેવલ એક જ વસ્તુ આવવાની સાથે કર્મ, અને કર્મ આપણને ક્યારેય છોડતા નથી. માટે હંમેશા જ્યારે પણ કરવા તે સારા જ કરવા, કારણ કે જે આપીશું એ જ પાછું આવવાનું છે. તો આપવું એ જ કે જે પાછું આવે તો આપણને ગમે. ખાવાનું, પીવાનું કે લેવાનું કે જે કંઈ પણ કોકને આપો, એ આપો, એવું આપો કે પાછું આવે તો આપણને.